દુનિયા ની અંદર બાપ બે બાપ આ દુનિયા થી હારી જતો હોય મારા બાપ અને બીજી દીકરી સાસરે જતી હોય ને એને વરાવાના ટાણા આવી ગયા હોય ને તેથી બાપા ઊંચું ઉપાડીને નો જોઈ શકતો હોય કારણ કે એની દીકરી ની વિદાય ન કરતો હોય પોતાના કાળજા કેરા કટકા ની વિદાય કરતો હોય મારા બાપ દીકરી પપ્પા હાથ ના થાપા મારે કે પપ્પા હાથ થી મારે આ તમારી મિલકત માં મારો કોઈ હક નહીં મારા બાપ આ ત્યાગની મૂર્તિ છે દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લઈ ગયું દીકરીને નો ખબર હોય

એના બાપને મળવું હોય તો સામે વાળા ને હું મારા પપ્પાને મળવા જાઉં સામે વાળા ને પૂછે કે મારા બાપને મળવું છે હું જાઉં ત્યારે સામે થી તરત જ અવાજ આવે માતા હું શું આવે